નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આજે સોનાવાલા હોસ્પિટલમાં રખાયેલ કિશોર વિનોદભાઈ જતાપરાની ડેડ બોડી ઉપાડવાનું એમના બેન આરતીબેન ના પાડે છે કે જ્યાં સુધી આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી કિશોરની ડેડ બોડી હોસ્પિટલમાંથી ઉપાડવાની નથી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
આરતી. મારો ભાઈ છે, તો મારો ભાઈ અહીંયા કણે તેડવા ગયો હતો. તેડવા ગયો હતો તો એને ચારે થઈને મારા ભાઈને મારી નાખ્યો. મારા ભાભીને તેડવા ગયા હતા.
બરોબર છે.
મારા ભાભીને તેડવા ગયા તો એને ચારે થઈને મારા ભાઈને મારી નાખ્યો. મારવાનું કારણ એ તેડવા ગયો ઈ જ તે. બોલાચાલી કાંઈ નહીં, આ કેદુની 10-15 દિવસથી રીસામણી હતી.
બરોબર છે.
હા, અને એ છોકરીને રમાડવા જતો હતો તો આવડા લોકો રમાડવા દેતા નહોતા.
કેટલા?
ચાર જણા એ માર્યો છે. એનું નામ, એકનું નામ હાર્દિક છે, એકનું નામ ખુશી છે, એકનું નામ ઉર્વિશા છે અને એકનું નામ ધર્મેશ છે. જ્યાં સુધીની ચારેયને નહીં પકડે ત્યાં સુધી હું લાશ સ્વીકારવાની નથી. ભાવનગર પીએમ કરાવવાની ઉતાવળ કરે છે તો એમને ચાર જણાને પકડો પછી જ હું એને લઈ જઈશ, ત્યાં સુધી હું એને પીએમ કરવાની નથી.
પીએમ તો બેન અહીંયા થઈ જ જાય.
હા.
પરંતુ ભાવનગર એટલા માટે લઈ જાય કે તમે પીએમ અહીંયા કર્યા પછી ડેડ બોડી ન ઉપાડો તો ડેડ બોડી ફૂલાઈ જાય અને હળી જાય.
ના, તો મારે લેવાની થતી જ નથી.
અહીંયા બોટાદમાં સ્ટોરેજ નથી, કોલ્ડ સ્ટોરેજ જે હોય ને.
ના, એ ચારની ધરપકડ કરીને આવે પછી હું લાશ સ્વીકારી લઈશ તરત જ, તે તરત પીએમ કરાવવા લઈ જઈશ. ત્યાં સુધી હું નથી લેવાની.